જે આવ્યા છે મહેમાન ભૌતિકભાઈ ભીંગરાડિયા ખાસ અતિથિ તરીકે અહીંયા પધારેલા છે. એમની પાસે ખૂબ વ્યસ્તતા હતી, છતાંય સાહેબના આમંત્રણને માન આપીને આપણી વચ્ચે જ્યારે આવી રહ્યા છે ત્યારે.
બધા જાણીતા નીકળ્યા. જ્યાં કેમ છો? મજામાં ને? તો પછી બસ, આપણે તો હાસ્ય જીવનમાં જરૂરી છે. અને હું તો બહુ બીજી માણા, પણ આ તો સંદેશભાઈ સાહેબ એ આપણા ભાઈ પણ નાનપણથી આપણા ભાઈ પણ, અને આ બધા એટલે તો હું સો સો વર્ષ ભણેલો, અને છઠ્ઠામાં સો, આઠમામાં આઠ ને આઠમામાં આઠ. અને તમે મને નહીં ઓળખતા હો, પણ હું તમને ઓળખું છું હો. આમ તો એક વાર સંદેશ સાહેબ નો ફોન આવ્યો અને મને કે કે છવ્વીસમી જાન્યુઆરી છે અને આવીને, મેં કીધું સારું તો વિચારીને કહું છું, પણ છે ને તા ઈ ફોન મૂક્યો તા મોદી સાહેબ નો ફોન આવ્યો. એટલે ચૂંટણી નજીક આવે છે, ચૂંટણીનું ભાષણ કરવા આવ્યો. તે મેં કીધું હારું હાલો ને વિચારું છું. તે મેં ડ્રાઈવર ને કીધું હાલ મારું હેલિકોપ્ટર ઉતાર ત્યાં. મેં ત્યાં તે ડ્રાઈવર જોયું તો અડતાળ આવી ગયું હતું. મેં કીધું એટલે હેલિકોપ્ટર ને બ્રેક માર. એ કે કે આમાં નો લાગે સાહેબ બ્રેક. મેં કીધું તો કેમ કરવું? એ કે આ થોડી બસ છે, આમાં બ્રેક નો લાગે. તે કે કે માંડ માંડ ઓલા અમથાબેન શેઠે આપણું હેલિકોપ્ટર ઉતાર્યું. પણ હવે તો જે વાત રજૂ કરવા આવ્યો છું એ કરી દઉં. એ બે આપણા અમદાવાદના બે કેદીઓ એને યોજના બનાવી કે આપણે હવે અહીંથી બહાર નીકળવાનો જેલમાંથી કોઈ ઉપાય ગોતી. તે એને સુરંગ ખોદી રાત રાતે તે ખોદીને તે કે હાલો હવે બે ત્રણ દી પછી કે હાલો હવે તૈયાર થઈ ગઈ છે, હવે નીકળી ગયું. તે નીકળ્યા ને તે સીધા અમદાવાદની બહાર. તે બીજે દી પાછું સાપણ મુકાણું. તે એને આપણા ગરડા વાળા કેદીએ વાંચ્યું, તે કે આ હાયરું કરવા જેવું હો. તે કર્યું. બે ત્રણ દી સુરંગ ગોતી અને પછી બહાર નીકળવાનું કીધું અને કે હવે મોઢિયું આવી ગયું. આ તો સીધા સીધા પીએસએન ખુરશી હેઠળ.
સુરંગ એટલે ખબર પડે ને તો પછી બસ. लाइफ में कुछ खोना पड़े तो ये दो लाइन याद कर लेना, जो खोया है उसका कोई गम नहीं, लेकिन जो पाया है वो भी किसी से कम नहीं. આપણા ગામડાના ચાર બાબા અને અમદાવાદ જવાનું નક્કી કર્યું. તે અમદાવાદ ઈ કે સસ્તું ગોતો સસ્તું. તે અમદાવાદ ગયા, એ ખટારામ ગયા, તે પેલો ગેર પાડ્યો ને એ કે કે કાઢી નાખવાનું હો. તે ઈ કે કે બીજા કે ભરીકા કાઢવા ઈ એના કામ નહીં. તે પાછું ઘડીક થયું ને તો બીજો ગેર પાડ્યો, તે કે ભરીકા કાઢવા ને ઈ એના કામ નહીં હો. તે કે કે હવે હાલો ને, ઈ કે કે હોટલ આવી અને ઈ કે કે હાલો બાબા ખાવા. તે ઈ ઈ બાબા કે કે જા તું ખાય, એમ શિરામણ કરીને આવ્યા છે. તે કે કે હારું, ઈ કે તું ખાય એમ તારું કામ કરી દેવી. તે એને એમ કે પોતા બોતા ખટારા મારશે. તા તો સારે બાબા હાથ લગાડ્યો એવું મૂળિયું કાઢતા હોય ને એમ ઘેરને કાઢ નાખ્યો. કે એ આવ્યો, કે નાસ્તો કર્યો? તે કે શેનો કર્યો? હું કર્યું? તે કે બિસ્કીટ ને બિસ્કીટ અને શા. તે કે જે બિસ્કીટ ના નાસ્તા કરે ને એનથી બરીકા નો નીકળે. તે કે હું કીધું? તે કે જે બિસ્કીટ ના નાસ્તા કરે એનથી બરીકા નો નીકળે. તે કે તમે કર્યું શું ઈ તો કયો. તે દેખાડ્યું તા ગેર કાઢ નાખેલો. તે કે જાવા દો જાવા દો, હવે અમાર અમને તમારે નથી બિહારવા, જાવા દો. તે હાલી હાલી અમદાવાદ ના નાકે પહોંચ્યા ને તા તા કે કે હાલો અમદાવાદ આવી ગયું. આના બાપા કે ભીડી છે? એ કે ભીડી છે પણ માચીસ નથી. માચીસ એટલે ખબર પડે ને તો પછી બસ. તે માચીસ ને એમ પાસે હોટલ તે ના ગયા અને ઈ કે કે વેઇટર આવ્યો, ઈ કે શું લાવું સાહેબ? તે કે કે ગરમા ગરમ શું છે? તે કે કે સા. તે કે એનથી ગરમ? તે કે કોફી. તે કે એનથી ગરમ? તે કે સમોસા. તે કે એનથી ગરમ. અન વેઇટર નો મગજ ગયો તે દેતો લાવીને મૂકી દીધો. અને આના આના બપાએ પાછો બીડી ઝટ તેરે સટકાઈ લીધી કે કે વાહ બટા વાહ, આનું જ કામ હતું.
એટલે આ મારો ભાઈ પણ પૂરો અને એનું વેશવાળ કઈ થાય નહીં. તે એક જગ્યાએથી માંડ માંડ કરીને માંગવું આવ્યું અને કે કે હાલો હવે હાલો. તે ભૂરો પાછું થોડુંક તોતરું બોલે કે મેં મને હારે મોકલો. ઈ કે કે હવે છે ને, ઈ કે કે ગમે એમ થાય મારે વેસવાળ કરી લેવું. તે આવ્યા ને તે ગયા અમે યા. ભૂરા.